હે પ્રભુ, તે જે નથી આપ્યું એનો અફસોસ ક્યારે નહીં કરું, કારણ કે તે એવું પણ ઘણું આપ્યું છે જેની મેં કલ્પના પણ નથી કરી. અભિમાન શું વાતનું સાહેબ? આજે માટીની ઉપર રહેવાનું તો કાલે માટીની નીચે. કારણ વગર કોઈને તમારું રહસ્ય ના કહેશો. સંબંધમાં તકલીફ પડશે ત્યારે એ તમારા વિનાશનું કારણ થઈ શકે છે. વિશ્વાસ માત્ર એવા લોકો પર જ મૂકો કે એ મૂક્યા પછી તમારો શ્વાસ અધ્ધર ના રહે. કોઈ માણસ આપણી ભૂલ ત્યારે જ બતાવે જ્યારે એ આપણને પરફેક્ટ બનાવવા ઈચ્છતું હોય. જે આપણી સામે બીજાની નિંદા કરતો હોય ને, એ બીજા સામે આપણી પણ નિંદા કરશે જ. ત્યાં સુધી એ ભૂલ જ કહેવાશે જ્યાં સુધી તમે એ ભૂલમાંથી કંઈ શીખતા નથી. એકતા અને સંપ લોહીમાં હોય છે, બાકી કીડીઓ ક્યાં કોઈ યુનિવર્સિટીમાં ભણવા જાય છે? જેટલું જતું હોય એટલું જવા દો અને બાકી રહે એમાં રાજ કરો. જ્યાં નીતિ, બળ અને બુદ્ધિ આ ત્રણેય કામમાં લેવાય છે ત્યાં બધી બાજુથી સફળતા પ્રાપ્ત થાય છે. માણસ ભણ્યો કેટલું તે તેના સર્ટિફિકેટ પરથી ખબર પડે, પણ સમજ્યો કેટલું તે તેના સંસ્કાર પરથી ખબર પડે છે. તમારું કર્મ જ તમારી સાચી ઓળખ છે, બાકી તો એક નામના હજારો લોકો છે દુનિયામાં. વિચારો ગમે તેટલા જાગૃત અને ઊંચા હોય, પણ જ્યાં સુધી તેનો અમલ ના થાય ત્યાં સુધી તેની કોઈ કિંમત નથી હોતી. માણસને ક્રોધની સજા નથી મળતી, પણ એનો ક્રોધ પોતે જ એને સજા આપે છે. કાર્યની શરૂઆત માટે ભલે ચોઘડિયા જોવાય છે, પણ પરિણામ ક્યારેય ચોઘડિયા જોઈને નથી આવતું. સમય હંમેશા આગળ વધતો જ જાય છે, કારણ કે ઘડિયાળના કાંટા એકબીજાને નડતા નથી. જે ઘરમાં સ્ત્રી સ્વતંત્ર રીતે હસી શકે એ ઘરમાં સુખ અને સંપત્તિ દોડી દોડીને આવે છે સાહેબ.